ડીસાનગરપાલિકાનાઅપક્ષકોર્પોરેટરનાપુત્રએકોન્ટ્રાક્ટર પાસે 20 લાખની ખંડણી માંગવાનો મામલો. કોર્પોરેટરના પુત્ર ધવલ કેલાએ કોન્ટ્રાક્ટર પાસે 20 લાખની માંગણી કરી હોવાનો ઓડિયો સોશિયલ મીડિયામાં થયો હતો વાયરલ. 20 લાખની ખંડણી માંગતાનો ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ ધવલ કેલાએ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. ધવલ કેલાનું કહેવું છે, આ મારો અવાજ જેવો અવાજ સેટ કરી અને એઆઈ જનરેટ કરી ક્લિપ બનાવવામાં આવી છે. મેં જો કોઈ કોન્ટ્રાક્ટર પાસે ખંડણી માંગી હોય તો મારી ઉપર ફરિયાદ કરી શકે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
આજે મેં વોટ્સએપમાં એક ક્લિપ જોઈ, જે સેમ મારા અવાજ જેવી એઆઈ જનરેટેડ ક્લિપ હતી. એમાં ખંડણી માગ્યાનો આક્ષેપ થયેલો છે. જો ખંડણી માગેનો આક્ષેપ થયેલો હોય તો તે બાબતે કોન્ટ્રાક્ટરે તથા જેણે પણ આ વિડીયો ક્લિપ વાયરલ કરી હોય તેમણે ફરિયાદ કરવી જોઈએ. અને જો મેં ડીસા દક્ષિણ પોલીસમાં પણ આ બાબતે લેખિત ફરિયાદ આપી દીધી છે કે આ બાબતે તપાસ કરી અને જે સાચું હોય તેનું તથ્ય બહાર આવવું જોઈએ. અને આ મને ખોટી રીતે બદનામ કરવા માટે, કેમ કે નગરપાલિકાના અમુક ભ્રષ્ટાચારો બાબતે મેં અરજી કરેલી, તે બાબતે મેં ડીસા દક્ષિણ પોલીસમાં પણ ફરિયાદ નોંધાયેલી અને એસપી સાહેબને પણ રૂબરૂ મળેલો. તે ફરિયાદો પાછી ખેંચવા માટે મને રાજકીય પ્રેશરોથી ખોટી રીતે બદનામ કરવાનું એક કાવતરું રચી રહ્યા છે. જે આ બાબતે જો ફરિયાદ કરે તો તથ્ય શું છે એ સામે આવશે અને સત્યની જીત થશે એ મને વિશ્વાસ છે.